તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા કે જેની અત્યારે પોલીસે અટકાયત કરી છે. શા માટે અટકાયત કરી? આ અટકાયત કરતા ત્યાંના સ્થાનિક લોકો રોષે ભરાયા અને પોલીસને પણ ઘેરી નાખી હતી. તો આખરે શું હતો સમગ્ર મામલો? ચાલો દર્શક મિત્રો, આપણે વિડીયોની અંદર જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો, પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને પણ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા, તો અત્યારે એક કલાક પહેલાં જ ચૈતરભાઈ વસાવાની પોલીસે અટકાયત કરી, જેના વિડીયો હાલ સોશિયલ મીડિયાની અંદર વાયરલ પણ થઈ રહ્યા છે. તમે જોઈ પણ શકો છો ભાઈ, જ્યારે ચૈતર વસાવાને ગાડીમાં બેસાડવામાં લઈ જવામાં આવે છે ત્યારે ચૈતર વસાવા બેસતા નથી. અને એટલું જ નહીં, પરંતુ ત્યાંના જે સ્થાનિક લોકો હતા, તમને ખબર છે કે ચૈતર વસાવા કે જે એમને આદિવાસી સમાજનો બહુ વધારે સપોર્ટ છે ભાઈ, અને એવી જ રીતે ચૈતર વસાવાને ફરી ગાડીમાં બેસાડતા જ હોબાળો મચી ગયો હતો. ત્યારબાદ એમને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. હવે શા માટે લઈ જવામાં આવ્યા એ બધા લોકોના મનમાં એક જ પ્રશ્ન હશે. તો દર્શક મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો એવી કોઈ માહિતી નથી મળી કે આ કારણથી લઈ જવામાં આવ્યા હોય, પરંતુ એમની અટકાયત કરવામાં આવી છે. આ વાત 100% સાચી છે. હાલ સોશિયલ મીડિયામાં તમે જોતા હશો અથવા ન જોયું હોય તો હમણાં તમારી પાસે પણ ન્યૂઝ આવી જશે ભાઈ, તો કાંઈ વાંધો નથી. પણ હવે શા માટે અટકાયત કરી, શું કારણ હતું અને શા માટે પોલીસ સ્ટેશન લઈ જવામાં અને લોકોએ શા માટે હોબાળો કર્યો, એ તો સાહેબ જ્યારે આપણને સત્તાવાર માહિતી મળશે ત્યારે જ ખબર પડશે. બાકી આ વિડીયો થકી હું તમને બતાવ્યું કે ભાઈ આ રીતે અટકાયત કરી છે, બાકી આપણે કોઈ પણ જાતની પુષ્ટિ કરતા નથી, એ ખાસ કરીને તમારે નોંધ લેવી. તો બસ દર્શક મિત્રો, આજ માટે આપણે આટલું જ રાખીએ છીએ. હવે મળીશું આપણે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.